વલસાડના ઓઝર ગામના યુવાન સાથે છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલા પૂર્વ ક્રિકેટરના ઠગપુત્રની વલસાડ રૂરલ પોલીસે ધરપકડ કરી.
તારીખ સત્યાવીસ એપ્રિલ શનિવારના રોજ ચાર કલાકની મળતી માહિતી મુજબ.
વલસાડના ઓઝર ગામે રહેતા આઈટીઆઈના વિદ્યાર્થીને નિફ્ટી તથા ગોલ્ડમાં રૂપિયા પચોતેર લાખ રોકાણ કરશે તો રૂપિયા ત્રણ કરોડ આપવાની લાલચ આપી યુવાનના ચુમ્મોતેર પોઈન્ટ એકત્રીસ લાખ પરત નહીં આપી છેતરપિંડી કરવાના ગુનામાં સંડોવાયેલા પૂર્વ ક્રિકેટર તુષાર આરોઠેના ઠગ પુત્ર ઋષિ આરોઠીની વલસાડ રૂરલ પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. વલસાડ તાલુકાના ઓઝર ગામના બાવીસા ફળિયામાં રહેતા પ્રિતેશ પટેલ ઉંમર વર્ષ છવ્વીસ આઈટીઆઈનો સેલ્ફ અભ્યાસ કરે છે. તેના પિતા આસ્ટિનભાઈ ખંડુભાઈ પટેલ જીઈબીમાં રોણવેલ બ્રાન્ચમાં ડેપ્યુટી એન્જિનિયર તરીકે નોકરી કરે છે. તેની બહેન પ્રિયંકા વાપીની રોફેલ કોલેજમાં પ્રોફેસર તરીકે નોકરી કરતી હતી. ડિસેમ્બર બે હજાર બાવીસમાં તેણીએ નાના ભાઈને થોડા સમય માટે કેટલાક રૂપિયા ઇન્વેસ્ટ કરવા માંગતી હોવાનું જણાવતા પ્રિતેશે ઇન્દોર મહારાષ્ટ્ર ખાતે રહેતા મિત્ર પાસેથી ઇન્વેસ્ટમેન્ટનું કામ કરતા તેના મિત્ર ઋષિ તુષાર આરોઠે રહે G one apartment plot number પચીસ એ રોઝરી વિદ્યાલયની સામે પ્રતાપગંજ વડોદરાનો નંબર મેળવી તેનો સંપર્ક કર્યો હતો. ઋષિએ પ્રિતેશને તેની પાસે ભારતમાં વડોદરા, મુંબઈ, બેંગ્લોર, ગોવા અને હુબલી એમ પાંચ શહેરોમાં મોટી કંપનીઓ છે તેમ જણાવી તે સ્ટોક માર્કેટમાં રોકાણ કરે છે અને માસિક અઢારથી ત્રીસ ટકા સુધી રૂપિયા આપવાની લાલચ આપી હતી. ઋષિએ પ્રિતેશને બેંક નિફ્ટી તથા ગોલ્ડમાં રોકાણ કરવાથી વધુ ફાયદો થશે તેવો ઝાંસો આપી જો તે પચોતેર લાખનું રોકાણ કરશે તો ત્રણ કરોડ મળશે તેવી લાલચ ફરિયાદીના ઘરે આવીને તેના પરિવારજનોની હાજરીમાં આપી હતી. ઠગની વાતમાં આવી ગયેલ પ્રિતેશે તેના એજન્ટ મિત્ર નિકુંજ પટેલ રહે વલસાડ ધરમપુર સાતગાણાની મદદથી પિતાના નામે જુદી જુદી બેંકમાંથી કુલ રૂપિયા ત્રીસ લાખ આડત્રીસ હજાર એકસો એકાણુંની લોન મેળવીને તેમાંથી રૂપિયા બાવીસ પોઈન્ટ ચાલીસ લાખ તેમજ વલસાડના નંદાવલા હાઈવે પર સ્થિત શિવપૂજા સોસાયટીમાં આવેલા રો હાઉસ વેચીને મળેલા દસ લાખ ઉપરાંત ઓઝર ગામમાં રહેતા રહીશો પાસેથી ઉછીના પેટે રોકડા રૂપિયા ચાલીસ લાખ મળી ડિસેમ્બર બે હજાર બાવીસથી એપ્રિલ ત્રેવીસ સુધીમાં કુલ પચોતેર પોઈન્ટ નેવું લાખ રૂપિયા ઠગ ઋષિને બેંક ખાતામાં ટ્રાન્સફર કરી તેમજ રોકડા આપ્યા હતા. જે બાદ પ્રિતેશના નાણાંની જરૂરિયાત પડતા તેણે ઋષિ પાસે નાણાંની માંગણી કરતા ઠગ ભગતે તારીખ ચાર પાંચ બે હજાર ત્રેવીસથી તારીખ એકત્રીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધીમાં કુલ રૂપિયા એક પોઈન્ટ ઓગણસાઠ લાખ પ્રિતેશના ખાતામાં જમા કરાવ્યા હતા. તે પછી રોકાણનો નિર્ધારિત સમયગાળો પૂર્ણ થતાં પ્રિતેશે આરોપીને ફોન કરી નાણાંની ઉઘરાણી કરી તો તે અવારનવાર વાયદાઓ કરતો હતો, પરંતુ નાણાં પરત કરતો ન હતો. જેથી કંટાળીને પ્રિતેશ પટેલે ઠગ ઋષિ આરોઠે વિરુદ્ધ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઇપિકોની કલમ ચારસો છ, ચારસો વીસ મુજબ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. વલસાડ રૂરલ પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપી ઋષિ આરોઠીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.